હું શું કહું છું તમને, હવે આ તમે વહુને જેટલા ઘરેણા ચડાવવાના હતા એટલા ચડાવી દીધા.
હા,
હવે આ કથા રાખવાની છે, એમાં પણ ઘરેણું ચડાવવાનું. અરે એના પિયરેથી તો કંઈ આપવાની વાત નથી કરતા આપણા દીકરાને, અને આપણે જ બસ ઘરેણા ચડાવ ચડાવ કરવાના.
પણ નહીં ચડાવતી તારી ઈચ્છા નહીં હોય તો પણ થોડું ઘણું નાની વસ્તુ આપી દે એમ તને કઈ વાંધો છે?
ના, મને કોઈ વાંધો નથી, પણ તમે વિચાર તો કરો, આમ દર વખતે આપણે વહુને આપ આપ કરીશું અને આપણે આપણી દીકરીને શું ખાલી હાથે વિદાય કરવાની છે?
અરે વહુને આપે ને ખાલી સુકન કહેવાય ખાલી.
મમ્મી, આ એક લિસ્ટ બનાવવાનું છે.
શાનું?
આ ઘરની કઈ કઈ વસ્તુ ઉપર મારો અધિકાર છે અને કઈ વસ્તુ ઉપર નથી. અ, અધિકાર છે એમાં તો ખાલી જ હશે, બ્લેન્ક જ રહેશે પેજ, નથી ને એમાં બધી વસ્તુ લખી નાખજો.
કેમ આવું બોલે છે બેટા?
પણ બેટા, આ ઘર ઉપર તારો બધો જ અધિકાર છે. તારા લગ્ન થઈ જાય ને પછી કદાચ તારો અધિકાર નહીં રહે, પણ તો બી મા બાપની દીકરી તો તું રહેવાની જ છે.
રહેવાની છું, પણ મને નહોતી ખબર ને કે મારા ભાઈના લગ્ન થશે પછી હું પારકી થઈ જઈશ.
કેમ આવું બોલે છે?
પણ ક્યાં પહેલા પહેલા પારકી થઈ ગઈ?
શું થયું?
હમ, ભાભી, એમને તો મને પારકી જ કરી નાખી છે ને. આ ઘરમાં કોઈ પણ વસ્તુ આવી હોય કે કંઈ પણ હોય, મારે કોઈ પણ વસ્તુ પૂછ્યા વગર નહીં અડવાની.
પણ એવું તો ત્યાં શું અડ્યું બેટા?
હા, તે એવી કઈ વસ્તુ અડી કે જેમાં એને ન ગમ્યું અને તને ના પાડી?
કંઈ નહીં, હું ભાભીના રૂમમાં ભાભીને બોલાવવા ગઈ હતી તો ત્યાં ડ્રેસિંગ ડ્રેસિંગ છે ને એમનું, ત્યાં વળી મેકઅપનું બોક્સ પડ્યું હશે તો હું જોતી હતી. અરે મેં હજુ જેવો હાથમાં લીધો મેકઅપ બોક્સ એમનો, ત્યાં તો કેટલું બોલવા લાગ્યા. મને કહે છે કે તમે મને પૂછ્યા વગર શું કામ આ વસ્તુને અડી છે?
જોયું જોયું ને તમે? હા, નવી પરણીને આવી છે અને આપણી દીકરીને જ પારકી કરી નાખે છે. અરે સમજતી નથી એ, દર વખતે બધી જ વાતમાં આડું તેડું બોલે છે. હમણાં થોડી વાર પહેલા મારી સાથે બહેસ કરી, હવે આપણી દીકરી સાથે. અરે આ ઘરમાં મેકઅપ મારો દીકરો લાવે, મારો વર લાવે કમાઈને, એના બાપના ઘરેથી બધું થોડી આવ્યું છે કે એને આ બધું કરવું જોઈએ?
અરે બસ,
સાચી વાત છે. અરે મારો ભાઈ લાવ્યો છે ને વસ્તુ. આ ઘરમાં કોઈ પણ વસ્તુ આવે ને મારા ભાઈના મારા ભાઈના પૈસાની વસ્તુ આવે છે, બરાબર છે, તો એના ઉપર મારો પૂરેપૂરો અધિકાર હોય છે કે નહીં?
અરે દામિની બેટા, અરે દામિની બેટા, તું તારી મમ્મીની વાત નહીં સાંભળ, હું તને કહું તે સાંભળ નહીં, પણ જરા પૂછીને લઈ લેવામાં વાંધો શું હતો આપણને?
હોય જ. શું કામ પૂછવું જોઈએ? મારી દીકરી કઈ ચોર છે? એ આ ઘરની સદસ્ય નથી કે એને પૂછી પૂછીને કરવાનું?
તો દીકરી વિશે કેવા કેવા શબ્દ વાપરી રહી છે, ખાલી પૂછવાનું કહું છું, એમાં ક્યાંથી ચોર થઈ ગઈ?
પણ શું?
પણ શું કામ પૂછવું જોઈએ? હા, અરે માની લીધું કે આ ઘરના વહુ છે.
જો
અરે એમને કોઈ પણ વસ્તુ આ ઘરમાંથી જોતી હોય ને તો એમને સત્તર વાર પૂછવાનું હોય, મારે નહીં. મારા તો આ ઘર ઉપર પહેલેથી અધિકાર છે જ.
જો બેટા, જો બેટા, આ ટીવી પાસે તારો ફોન પડ્યો હોય અને કદાચ કોઈકની રિંગ વાગે અને કોઈ ઉચકી લે તો તને કેવું થાય?
હા,
કઈ ન થાય, હું તો ઉચકવા દઉં. મારે ક્યાં કોઈ ચોરી છે તો મને એવું હોય?
એવું ચોરીની વાત નથી, પણ કોઈની વસ્તુ નહીં અડકવાની હોય, પૂછે અને કહે તો જ લેવાની ને, એમાં શું?
મારા ભાઈની વસ્તુ મારે પૂછીને ના લેવાની હોય.
જુઓ, મને એટલી ખબર પડે છે અને એટલું બોલ્યા તો બોલ્યા, ચાલો એ વાતને જતી એ કરી દઉં, પણ પછી શું કહે છે ખબર છે?
પણ
ના ના, એ તો શું છે કે તમને ખબર ન પડે ને મેકઅપ બોક્સમાં, એટલે હું તો ના પાડતી હતી, કદાચ તોડી નાખ્યો તો. બોલો, મને અભણ કહે છે, બુદ્ધિ વગરની કહે છે.
બોલો, એટલે આપણી દીકરીને તો કાંઈ ખબર જ નથી પડતી ને. આપણી દીકરીએ તો મેકઅપ બોક્સ કોઈ દિવસ જોયો જ નહીં. મને લાગે છે કે તારી ભાભીએ જ જિંદગીમાં મેકઅપ બોક્સ નહીં જોયો હોય, એટલે જ તો તને કહે છે બેટા. જો જે વ્યક્તિએ જોયું હોય ને એ આવી બધી અદેખાયો કરે જ નહીં, પણ નથી જોયું એટલે જ તો નખરા કરે છે ને.
એમ પણ મારે મેકઅપ બોક્સની શું જરૂર છે? મારી પાસે છે. અને એમ પણ મેકઅપ કર્યા વગર પણ હું સારી જ લાગુ છું.
પણ દામિની બેટા, આવી નાની નાની વાત તારે મમ્મી સામે નહીં કરવાની હોય અને ભાભી નાનો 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 ઝઘડો હોય ને એમ જ પતાવી દેવાનો હોય.
આ નાના ઝઘડા છે ને ક્યારે મોટું સ્વરૂપ લઈ લે ને નક્કી ના કહેવાય.
પણ બેટા, તું અહીંયા શું કરવા વાત કરે છે? અમારી સામે વાત કરે તો ઝઘડો જ થવાનો ને. તારી મમ્મી તો જો,
શું કામ ન કરે? મારી દીકરી પાસેથી એનો અધિકાર છીનવવાનો એને એને કોઈ અધિકાર નથી.
એની પાસે જે મેકઅપ બોક્સ છે ને એના કરતા ડબલ સારો હું તને લઈ આવી, બસ.
ના, શું કામ? શું કામ એના મેકઅપ બોક્સને આજે હાથ લગાડ્યો? અને તમે દર વખતે વહુને જ સોનાની વસ્તુ ચડાવવાની વાત કરો છો અને એક નાનકડા મેકઅપ બોક્સ માટે મારી દીકરીનું અપમાન કરે?
અરે શું અપમાન કરું, પણ નવું લઈ આવીશ. આવી નાની નાની વાતમાં ઝઘડા કરવાના નહીં હોય, હું એમ કહું છું તને.
પપ્પા, નવું લાવવાની વાત નથી, પણ જે રીતે ભાભીએ વાત કરીને એ તદ્દન ખોટું કહેવાય.
મને એટલી ખબર પડે છે કે તમારી વહુનું ખોટું ઉપરાણું તમારે લેવાની જરૂર નથી. આ સાસુ વહુ અને નણંદની વાત છે એ અમે સંભાળી લઈશું, તમે વચ્ચે નહીં પડો.
એમ પણ
તો પછી ઢોકો લઈને હામ હામી મારામારી કરો ને બંને જણા, અમે વચ્ચે નહીં આવીએ.
વાહ રે વાહ.
જરૂર પડશે ને તો એ જ કરીશું. કહી દો મમ્મી.
હા, પડશે ને જરૂર તો એ પણ કરીશું, પણ એમાં તમારે ડબકા નહીં મૂકવાના, નહીં મૂકવાના અને નહીં મૂકવાના.
પણ હું ઓફિસ ગયો હોય ત્યારે જ કરજે ને આ બધી નાટક.
કેમ તમે સાચી વસ્તુમાં સાથ નથી આપી શકતા? આપણી દીકરીએ મેકઅપ બોક્સ શું અડી લીધો કે?
હું સાચી ખોટી વાત નથી કરતો, હું એમ કહું છું કે નાની નાની વાતમાં ઝઘડા નહીં કરો, ઝઘડા નહીં થવા જોઈએ આપણા ઘરમાં.
રેવા દો, ખબર પડી ગઈ છે મને કે હું છે ને પારકી થઈ ગઈ છું તમારા લોકો માટે.
ના બેટા, જોયું ને, તોડી નાખ્યું ને મારી દીકરીનું દિલ.
પણ તું આ જ વસ્તુ જરા ધીરે ધીરે બોલી હોત તો.
શાંતિ રાખો તમે.